માનસ જીવડાય બધા દુખી છે. દાનભાને કહો ને, ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર મળે તો પી ને.
એક તો
નમસ્કાર મિત્રો, Surapura Dhamના Bholadના Danbha Bapuનું ફરીથી અપમાન કરવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ કમલેશ જાદવ પહેલાં આવ્યા હતા કે જેમણે Danbha Bapuનું અપમાન કર્યું હતું અને તેમનો વિરોધ કર્યો હતો. ત્યારે ફરીથી આ વ્યક્તિ જુઓ કે Danbha Bapuનું અપમાન કરી રહ્યા છે અને પડકાર આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે એટલા બધા પરોપકારી હોય તો તમે આ બધું કરી બતાવો અને દારૂબંધી કરી બતાવો, તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો નથી થતો. ભારતની અંદર ગાડી નીકળે છે, દાનભા કહી દે કે ખમા ખમા હાંભળો ભાઈ ઝાલા, અટાણે GJ 3B નંબરની ગાડી અટાણે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવે છે ભાઈ, અને હું પૂરો પૂરો બોલું છું એટલે પોલીસના અટાણે ક્યાંય ગોતવા નહીં, સીધી ગાડીઓ ચડી જાય.
નહીં,
એના ઘરે માતાજીઓ માનસ જીવડાય બધા દુખી છે. દાનભાને કહો ને, ભારત અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બંધ થઈ જાય, એટલે હમણાં નશાબંધી ક્યાં કરાવવાની જરૂર મળે તો પી ને.
એક તો ત્યાં તમે જે નશા મુક્તિનું કામ કરો, બરોબર,
હા
અને ત્યાં જે લોકોને જમાડો
હા,
એનું અમે સન્માન કરીએ, બરોબર, એનો અમારે કઈ વિરોધ નથી. મેં કીધું
જો મારી વાત સાંભળો, ઈ જમાડો હવે તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે.
હા
ઈ તો તમે જમાડો છો, ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને, ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે ઈ તો ભોજન પ્રેમી સમાજ છે, બધી સમાજ આ આખી દુનિયા છે ઈ ખાવા માટે છે.
હા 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 હા.
આ ચૂંટણીમાં હમણાં જે કણ ગાંઠિયાનો પ્રોગ્રામ છે ત્યાંથી ક્યાંય ક્યાંયથી પ્રોગ્રામમાં ખાવા જાય.
તું પૈસા કે ક્યાંય લઈને એવું આપણી પાસે કોઈ એવિડન્સ નથી, બરોબર ને?
પૈસાની મેટર નથી આ મેટર પૈસાની નથી.
હા હા
આ મેટર ઈ છે કે પેલા તો ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો થાય છે કે નથી થતો ઈ તમને ખબર નથી.
હા
ક્ષત્રિય સમાજમાં કોઈ દી દરબાર જે ધીંગાણે ચડ્યો હોય
હા
ઈ પાળિયો થઈને પૂજાય. શું થાય?
હા, પાળીઓ થઈને પૂજાય.
એને કવિ લોકોએ ગાગ બાપુ એનું લખ્યું, એ ધડ ધીંગાણે છે ના અરે માતા મસાણે મારે પાળિયા થઈને રે પૂજાવું રે ગઢવૈયા મારે આ ઠાકોરજી નું ખાવું.
હા
ઈ કે બાપા મારે તો પાળિયો થઈને પૂજાવું. હું કીધું?
હા
હા, એને તો પાળિયા થઈને એના પૂજાય. એટલે એને કીધું કે મહારાણી હતી ને દરબાર ધીંગાણે ગયા એટલે એને મહારાણીએ કીધું કે કા મરજો ને કા મારજો, બાકી પીઠમાં દેજો લગાર, મને સહેલી મેણા બોલે, આ તો ઓલી કાયર નરની નાર.
હા હા
એ દરબાર કા મરી નાખજો ને કા મારી નાખજો, બાકી એમના પાસે આવતા નહીં, નકર મારી બેનપણીઓ મને મેણા બોલશે.
હા.